હલો ખેડૂત મિત્રો, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 20 જાન્યુઆરી 2026 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે તે 1450 રૂપિયાથી લઈ 1618 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 509 રૂપિયાથી લઈ 534 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 512 રૂપિયાથી લઈ 582 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1010 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 340 રૂપિયાથી લઈ 430 રૂપિયા છે. હવે જોઈએ બાજરો. બાજરીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 970 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીળા. પીળા ચણાના જે ભાવ છે 930 રૂપિયાથી લઈ 1105 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1010 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1050 રૂપિયાથી લઈ 1870 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1030 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1175 રૂપિયા છે. હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે તે 1140 રૂપિયાથી લઈ 2002 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 1320 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે 350 રૂપિયાથી લઈ 405 રૂપિયા છે. હવે જોઈએ રાજમા. રાજમાના જે ભાવ છે 300 રૂપિયાથી લઈ 1470 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે તે 1210 રૂપિયાથી લઈ 1460 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 1215 રૂપિયાથી લઈ 1455 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2080 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે તે 1158 રૂપિયાથી લઈ 1239 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે તે 1120 રૂપિયાથી લઈ 3050 રૂપિયા છે. હવે જોઈએ સુવાદાણા. સુવાદાણાના જે ભાવ છે તે 1005 રૂપિયાથી લઈ 1970 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1031 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે 1010 રૂપિયાથી લઈ 1638 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે 3050 રૂપિયાથી લઈ 4800 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 1125 રૂપિયાથી લઈ 1800 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે તે 1320 રૂપિયાથી લઈ 1950 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 2600 રૂપિયાથી લઈ 4900 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1620 રૂપિયાથી લઈ 2090 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે તે 1300 રૂપિયાથી લઈ 1615 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 4000 રૂપિયાથી લઈ 4525 રૂપિયા છે.
હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1130 રૂપિયાથી લઈ 1721 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1285 રૂપિયા છે. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 701 રૂપિયાથી લઈ 2430 રૂપિયા છે. હવે જોઈએ અચેરીઓ. અચેરિયાના જે ભાવ છે 1032 રૂપિયાથી લઈ 1140 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1218 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 5250 રૂપિયાથી લઈ 5800 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1095 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આપણે રજા લઈએ. ધન્યવાદ.